એ આ એક પૂંછડીને કેવું, જલપા ભાભીને ને શીતલ ભાભીને બસ. આ ત્રણ ચાર ઘરને હાગમટે કહી દેવું, બીજા થોડા આપણે કઈ કઈ આપણે કહેવાનું, હા. એ બાયુ, એ ડાયરો, શું કરો તમે? એ હા સોનલબેન, બોલો ની. એ છે ને, હું એમ કહેતી હતી કે ઉત્તરાયણને દિવસે અમે રાજી ખુશીથી છોકરા જમાડીએ, લાડવા ને દાળ, ચટણી ને ભજીયા, તો તમારે બધાને પરિવાર હાથે આવવાનું છે અમારે અહીંયા જમવા હો. ને તમને કહું, બપોરે ક્યાં ખાઈ જઈ થાળી વાટકા લઈને પૂગી જાવની, તમારું નક્કી ન કહેવાય. સોનલબેન, તમે પણ હું. વાહ સોનલબેન, તમે તો છોકરા જમાડો બહુ સારું હો. એ હા, તો મને અંદરથી વિચાર આવ્યો કે હાલોની છોકરા જમાડી દઈએ હે. તી ઉત્તરાયણને દી પૂગી જઈજો હો બધાય. એ હા હા સોનલબેન, ને કઈ કામ હોય ને તો કેજો અમને હો. એ ના ના, હવે કઈ કામ નથી. આ પૂંછડી કેમ નથી દેખાતી? એ ના ના, આ તો શીતલ ભાભીને અમે બે જ છે, પૂંછડી નથી આવી આજે. એ કઈ વાંધો નહીં, હાલો ને એને તો ફોન કરી દે રૂબરૂ. એ પૂંછડી, કાંઈ એલી દેખાતી નથી હે? બોલ તો પૂંછડી. હાલો પૂંછડી. હા, કોણ? લે, મને એમ કે આ તો પૂંછડી છે, આ તો માઈસી છે. જય શ્રી કૃષ્ણ માઈસી. એ સેને અમે રાજી ખુશીથી છોકરા જમાડીએ ને તો મેં કીધું કે પૂંછડી અમાર ભેગી જ આવતી હોય હે, જ્યાં હોય ત્યાં અમે બધી બેનપણીઓ જ છે, તો તમે બધા એ પૂગી જજો જમવા હો. ઉત્તરાયણને દિવસે બપોરનું રાખ્યું. હા, એ હા હા, અમે બધાય પૂગી જાહું, વાંધો નહીં હો. જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ માઈસી. હાલ હવે હું ભૂરીને તો કહી દઉં, નકર પાછી ઈ ભૂલાઈ જાહે. Hello Bhuri, I am Sonal calling. Where are you, Bhuri? Sonal, તું તો મને કીધા વગરની વિદેશ વઈ ગઈ લાગે કા? આ ઇંગ્લિશમાં ફાડેતી તું હે? એ ના રે ના મારી માં, હું ક્યાંય વિદેશ બિદેશ નત ગઈ ને જો વિદેશ બિદેશ જાવ ને તોય હું મારી કાઠિયાવાડી ભાષા ન ભૂલું. મને એવું સાયલીનું થાવું ને અફારીનું થાવું તો જીરી કે નત ગમતું. એકચ્યુઅલી મને એવી ભાષા જ નત ગમતી, મને તો આપણી કાઠિયાવાડી ગમે બસ. આ તો એટલે ફોન કર્યો કે અમે છોકરા જમાડીએ ને ઉત્તરાયણને દિવસે, તો તમે બધાએ પૂગી જજો હો બપોરે હો. તે કોને કોને, મારે એકલીનું ઘર જ હાગમટે છે કે બીજા કોઈને કીધું તે સોનલ? એ નાના, જલપા ભાભી, પૂછડી ને રેશમા ભાભી ને ઈ ત્રણ ચાર ઘરને હાગમટે કીધું હો. એ હા, વાંધો નહીં હો, કઈ કામ હોય તો કેજે. એ હા હા, તું તારે નવરી થઈને ફ્રી થઈને પછી આવજે.
એ સોનલ વહુ, હું બજારમાં જાઉં, કંઈ લેવાનું હોય શાકભાજી કે તો કહી દઉં, લેતો આવું.
આ મને પપ્પા બોલાવે કે કાં હે? એ નહીં નહીં પપ્પા, હું કાલે જ બધી શાકભાજી લઈને આવી હો.
એ સોનલ વહુ, થોડાક હમણાં આયલા આવો તો ઓલી આપણે પગમાં ગોહવાની માછલી છે ને જીરીક ગોતી દઉં તો, આ તમારા હાહુને કડમાં રક્ત રક્ત થઈ ગઈ તે ગોહવી જીરીક.
એ આવું હો પપ્પા. અમાર હાહુ કે હેખલા બેહે નહીં, કંઈક ને કંઈક ઊભું જ હોય, પછી કે વાહો દુખે ને ઢીંઢું દુખે ને બધુંય થાય લે. એ આવી ગયા તમે? કઈ આવ્યા બધાયને કે ભૂલી ગયા ઈ એ પાછું? એ પણ મારે ક્યાં ઘેર ઘેર કેવા જવાનું હતું? તુંય પણ ખરી છે સોનલ, ટીણિયાને નતું કીધું બધાયને જમવાનું કેવા જવાનું? લે, હુંય ભૂલી ગઈ. હા, ઢોકળીનો ઓર્ડર દઈ આવ્યો ને બધુંય પેલી ડીશ ને બીશ ને બધુંય લઈ આવ્યો બસ. તે ક્યાં રાખીને આવ્યા? દેખાતી તો નથી, ક્યાંક ન્યા ન્યા ભૂલીને નથી આવ્યા ને દુકાનમાં? એ ઓલા રસોડામાં મૂકી તમ તુંય ખરી છે હો. ઓય તો ઠીક લે. હું એમ કહું કે તારે મારી હારે આમ જ ગપ્પા મારવા કે મને સા પાણી એ પીવરાવવા? હે, તી પીવો તમારે સા? હું તો કહું પીને આવ્યા હે, મારે ઉપાધિ ઓછી.
બંધ રે તું, બંધ રે સોનલ. આ ખોટી લવારી ક્યાં ઉપાડી? જા, મસ્ત અદરક ને એલચી વાળી સા બનાવીને ભેગું પાણી ઠંડુ લઈ આવજે. એ પણ હું એમ કહેતી હતી કે સાની ભૂકી પતી ગઈ, બોલો. તી તું અટાણે મોંમાંથી ફાઈટી, હું બજારમાં જાતો તો તો અહીંયા તારે નતું કહેવાતું મને? આ કીધું તો છે, લઈ આવો ની જાવની તો સા બનાવી દઉં, નહીતર સા બા કઈ નહીં બને. તારા છે ને આવા ઊંધન હવરા જ હોય, કોઈ દી ખબર ન પડે કે પતી ગઈ હોય વસ્તુ, બહાર જાતા હોય તો મગાવી લઈએ. આમ તો કામ વગરની હત્તર ફોન કરે ને ખબર છે કે બજારમાં ગયા તો એક ફોન ન કરાય તારાથી, હે? ફોન કર્યો હોત તો તે? આ તો વાત એમ છે ને, મને એમ થયું કે તમે ઘેર આવો ને તો તમને સરપ્રાઈઝ આપી. વેખલીની રીસડી, તું બંધ થા, બંધ થા. હારું, તો તમે જાઓ, સાની ભૂકી લઈ આવો તો હું મસ્તનો તમને સા રગડા જેવો બનાવીને પીવરાવું. જાઓ જાઓ. એ આ સોસાયટી ગેટવે જ નથી દુકાન જાડિયાની, હા ન્યા અસલની મળે, લઈ આવો જાવ ત્યાંથી. તું સા મૂકવાની તૈયારી કર તો હું હમણાં ફટાકથી ભૂકી લઈને આવું, ઓકે? જો હુકુમ મેરે કાકા. એ કાકાની હગલી, કાકા નહીં, આકા આકા. ઓકે કાકા. વેખલીની થાતી સા બનાવીની જાની તું. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you so much. અને હા, આવી જ રીતે અમારા વિડીયોને સપોર્ટ કરતા રહો. બાય.